સુરત શહેરમાં રાંદેર વિસ્તારમાં બે અલગ અલગ જગ્યાએથી એમડી ડ્રગ્સ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યું હતું આ સાથે જ પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી તેમજ એમડી ડ્રગ્સના જથ્થા સહિત કુલ દસ લાખથી વધુનો મુદ્દા માલ જપ્ત કર્યો છે મળતી માહિતી મુજબ પકડાયેલા બંને આરોપીઓના કબજામાંથી મળે આવેલો એમડી ડ્રગ્સનો જથ્થો સોહાન હજીફુલ્લા ખાન પાસેથી વેચાણ અર્થે મંગાવતા તેણે તેના અન્ય સાગરીદ મારફતે આ ડ્રગ્સનો જથ્થો રાંદેર તિનબત્તી પાસે આપી ગયા હોવાનું સામે આવ્યું હતું જેથી પોલીસે તે બંનેને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી હતી સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત ક્રાઇમ બ્રાન્ડના પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર પીએસઆઈ મહિલા અને પીએસઆઈ કેચ પુવારની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે સુરત રાંધેડ રોડ ઉપર રહેતા શેખ અને સાહિલ સૈયદ બંનેનાઓ એમડી ડ્રગ્સ વેચે છે અને એ મુદ્દો સાથે નીકળવાના છે આ બાતમી આધારે પર પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર તથા એમની ટીમ દ્વારા સુરત રાંધેર રોડ ઉપર અમર ચિલ્ડ્રન હોસ્પિટલ પાસે આ બંનેને એક બાઇક ઉપરથી બગમેન બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને બાઇક ઉપરથી પકડવામાં આવ્યા અને એમની અંગજડતી કરતા એમાંથી ત્રેપન ગામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું જેની કિંમત પાંચ લાખ આડત્રીસ હજાર જેટલી થાય છે આ લોકોની પૂછપરછ દરમિયાન એક બીજું નામ સામેથી આવ્યું કે આ મુદ્દામાલ ક્યાંથી લાવ્યો હતો એણે સોહન હજી ઉલ્લાહ ખાન રાંદેરનો રહેવાસી છે એનું નામ આપ્યું હતું ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમ દ્વારા એના ઘરે વહેલી સવારે ફરીથી રેડ કરતા એની પાસેથી પણ એના ઘરેથી આપણને બીજું સત્યાવીસ ત્રેવીસ ગ્રામ જેટલો મુદ્દામાલ બીજો પણ મળી આવ્યો હોય એમની ડ્રગ્સનો પ્રતિબંધિત ન કહી શકાય પણ મેગ્નેશિયમ સલ્ફેટ જેવું એસિટિક વસ્તુ ત્યાં એમના ઘરેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો છે જે ચૌદસો ગ્રામ જેટલો છે અને એ આની સાથે મિક્સ કરતો હતો એવું એમનું પ્રાથમિક દૃષ્ટિએ કહેવું છે અને બંને જગ્યાએ અલગ અલગ રાંદેર પોલીસ સ્ટેશનમાં અને ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરી આ લોકોની ધરપકડ કરી અને તપાસ ચાલુ છે ફહાદ અને સાહિલ બંને બે હજાર બાવીસમાં તેત્રીસ ગ્રામ કોકેન સાથે સુરતમાં પકડાઈ ચૂક્યા છે આ બંનેને જે આ કોકેન છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડયો નામના એક માણસ પાસેથી લાવ્યા હતા અને આગળ ઇસ્માયલ ગુર્જર જે એના બનેવી થાય છે એ જે પણ આ કેસમાં ધરપકડ થઈ હતી ઇસ્માયલ ગુજ્જરને આપતો હતો એની બહેન હિના જે સાહેલની બહેન હિના છે એને પણ એસઓજી દ્વારા પાંચસો ચારસો પાંચસો ગ્રામ એમડી સાથે સુરત શહેરમાંથી ધરપકડ કરવામાં આવી હતી ઇસ્માઈલ ગુજ્જરને ઇબ્રાહિમ ઓડયો જે આનો બનાવી થાય છે એ મુંબઈથી ઇબ્રાહિમ ઓડૈયો જે એટીએસ દ્વારા બે હજાર બાવીસમાં જ એક વડોદરાથી એક ફેક્ટરી પકડવાની બસો અઢાર કિલો જેટલું એમડી પકડવામાં આવ્યું હતું એનો માલનો રિસીવર ઇબ્રાહિમ ઓડયો હતો અને ત્યાંથી પણ માલ ઇસ્માઇલ ગુજર લેતો હતો આ ઉપરાંત સાહિલ એના સગ્ગા કાકાના મર્ડરમાં પણ બે હજાર ઓગણીસમાં ધરપકડ થઈ ચૂકી છે એની કોકેનના કેસમાં થઈ છે વેપન સાથેની એમની ધરપકડ થઈ છે આ લોકોની એરેસ્ટ કરી અને આગળની એ લોકોની પૂછપરછ ચાલુ છે અને એમના ત્રણ દિવસના ફહાદ અને સાહિલના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે